નમસ્કાર, હું ભૂમિન. મિત્રો, આપ સૌ જાણો છો loksabha ચૂંટણીનો માહોલ છે અને અત્યારે દરેક ઉમેદવારો એ પોતપોતાના પ્રચારમાં જોડાયા છે. હવે આ પ્રચાર દરમિયાન નેતાઓ છે ને એ કોઈ વખત ખોટો પ્રચાર પણ કરે. હવે વાત જાણે એમ છે કે રાજકોટથી લોકસભાના ઉમેદવાર parshottam rupala છે. આખું gujarat જાણે છે, કારણ કે ક્ષત્રિય તેમનો વિરોધ કરી રહ્યા છે. પરંતુ અત્યારે એક વધુ એક વિડીયો સામે આવ્યો છે. હવે આ વિડીયોમાં કેન્દ્રીય કક્ષાના મંત્રી parshottam rupala એક એવી વાત કહી જાય છે કે જેના પર મને આશ્ચર્ય થયું અને પછી થોડી ખણખોદ પણ કરી તો એક સાચી માહિતી મળી. હવે પહેલા આ વિડીયોમાં parshottam rupala શું કહે છે ને, corona રસી મુદ્દે છે, એક વખત આપ સાંભળી લો, પછી તમને જે તથ્ય છે ને એ પણ કહું. પહેલા આ વિડીયો જુઓ.
ભારતમાં નરેન્દ્રભાઈ મોદીએ coronavaccine મફત આપવા માટેનો નિર્ણય કર્યો. વિશ્વની કોઈ મહાસત્તાએ એના નાગરિકોને મફતમાં વેક્સિન આપી નથી. મહાસત્તાઓએ નથી આપી, એના નાગરિકોને નથી આપી. નરેન્દ્રભાઈ આપણને તો મફત આપી, બીજા 100 દેશને હોતન મફતમાં આપવા માટેનો નિર્ણય કર્યો નરેન્દ્રભાઈ. અને એને કારણે આપણા દેશની આબરૂ દુનિયાની અંદર એક અલગ સ્ટેજ ઉપર પહોંચી ગઈ છે.
સાંભળ્યું ને parshottam rupala કેન્દ્રીય મંત્રી શું કહે છે? એમને તો એવું સાફ કહી દીધું કે વિશ્વની કોઈ મહાસત્તાઓએ તેમના નાગરિકોને કોરોનાની રસી મફતમાં નહોતી આપી, એટલે કે ફ્રીમાં નહોતી આપી. હવે પછી થોડાક તથ્યો તપાસ્યા, થોડુંક મેં જોયું કે આ સાચું શું છે, Parshottam Rupalaજી જે વાત કહે છે તેમાં કેટલું તથ્ય છે. હવે વધુ વિગત પણ તમને કહું. સૌથી પહેલા વાત આવે છે યુએસની. યુએસની એક પ્રેસ રિલીઝ એવું કહે છે અને ત્યાંનું હેલ્થ ડિપાર્ટમેન્ટ અને હ્યુમન સર્વિસે 11 ફેબ્રુઆરી 2021માં એને એક પ્રેસ રિલીઝ બહાર પાડી હતી અને એમાં એ લોકો લખે છે કે ભાઈ અમે કોઈ પણ પ્રકારનો એક રૂપિયો પણ આ વેક્સિન માટે ચાર્જ કરવાના નથી અને જે પણ લોકો પ્રાઇવેટમાંથી વેક્સિન લે અને જો એમને ઇન્સ્યોરન્સ હશે તો એન can પ્રકારે એનું પણ એમાં એને રિફંડ મળી જશે, એટલે કે એમાં ઇન્સ્યોરન્સની અંદર કવર થઈ જશે. આવી વાત પણ સામે આવી. બીજી વાત આવી છે હવે યુરોપની. યુરોપે પણ લખ્યું કે યુરોપિયન કમિશનની વેબસાઇટ પરથી, આ તમને જો સ્ક્રીન પર દેખાય છે, યુરોપિયન કમિશનની વેબસાઇટ પર જ આ માહિતી છે કે તેમને તેમના નાગરિકોને મફતમાં વેક્સિન આપવાનો નિર્ણય કર્યો છે. હવે આ બે મેં તમને વાત કરી. હવે આવે છે નોર્વેની વાત કરી દઉં તો નોર્વેનો આ ફોટો જુઓ. નોર્વેની સરકાર પણ તેમને કોવિડ-19ની એટલે કે કોરોનાની રસી ફ્રી ઓફ આપવાનો નિર્ણય કર્યો છે અને આ એને ઓક્ટોબરમાં કહી દીધું. હવે વાત કરીએ જાપાનની, તો જાપાનમાં પણ એવું જ લખ્યું છે. આ તમે ધ્યાનથી વાંચો કે એ લોકો એમના નાગરિકોને ફ્રીમાં રસી આપશે અને એના માટેનું એક બિલ પણ પસાર કરી દીધું છે. હવે તમે જુઓ, આ જાપાનની પણ તમારા સામે જ વાત છે. હવે વાત કરીએ ફ્રાન્સની, તો ફ્રાન્સમાં પણ ત્યાંના પ્રાઇમ મિનિસ્ટરે જે તે સમયે કીધું હતું, એમનો આ કોટ છે, અને એમને કહી દીધું હતું કે અમે પણ ભાઈ અમારા નાગરિકોને ફ્રી ઓફ જ રસી આપવાના છીએ. હવે વાત આવે છે ચાઇનાની. જાણી લો ચાઇનાએ પણ શું કીધું. ચાઇનાનો આ ફોટો છે. ચાઇનાની વેબસાઇટ, જેની નેશનલ હેલ્થ કમિશનના એમની વેબસાઇટ પરથી જે ડેટા મળ્યો છે, મેં થોડું તપાસીને, કે એ પણ પોતાના નાગરિકોને ફ્રી ઓફમાં રસી આપવાના છે. હજી વધારે પુરાવો આપી દઉં. હવે જુઓ, આ બ્રાઝિલ, રશિયા અને સાઉદી અરેબિયા, આ ત્રણે ત્રણની વાત છે, બરાબર? એમાં પણ ત્યાંના નેતા, ત્યાંના પ્રાઇમ મિનિસ્ટર એવું કહે છે, પ્રેસિડેન્ટ માફ કરશો, એવું કહે છે કે અમે પણ અમારા નાગરિકોને ફ્રી ઓફ રસી આપવાના છીએ, બ્રાઝિલ, રશિયા અને સાઉથ અરેબિયા. એટલે હવે આ બધા ફોટો જોઈને, પુરાવા જોઈને તમારે નક્કી કરવાનું છે કે સાચું શું. પરંતુ વાત તો એટલી જ આવે છે કે કેન્દ્રીય કક્ષાના મંત્રી અને રાજકોટના ભાજપના ઉમેદવાર parshottam rupala કેમ આવું ખોટો અપપ્રચાર કરતા હશે? શું એમને નહીં ખબર હોય કે આ વૈશ્વિક રીતે આ જે બધું ચાલે છે અથવા તો જે થયું છે તે લોકો પણ સર્ચ કરીને જોઈ શકે અને સાચું ખોટોનો નિર્ણય એ લોકો પણ કરી શકે? પણ ખેર, એમને તો એટલા માટે એવો વિશ્વાસ હોય કારણ કે આ જનતા આવું કાંઈ તપાસે વપાસે નહીં. આ જનતા તો નેતાઓ કેમ તો 2 મિનિટ તાળીઓ પાડીને વાત વધાવી લે. એમને તો એમ કે હા, એને અમારે ભારતમાં જ આવું થયું, બીજા દેશોની અંદર આવું કંઈ થયું જ નથી, બધાએ પૈસા દઈને રસી દીધી. હા, Parshottam Rupalaના આ નિવેદનમાં એક વાત સાચી પણ છે. તેમણે એટલું કહ્યું છે કે ભારતે 100 દેશોને રસી ફ્રી ઓફમાં આપી છે, એટલે કે રસી કરાર અંતર્ગત, મૈત્રી કરાર અંતર્ગત રસીઓ આપી હતી અને આપણે એ ઘણા દેશોને, 98 જેટલા દેશોને આપી છે, એ વાત તેમની સાચી છે. પરંતુ આ મહાસત્તાઓની વાત જે તેમને કરી એ વાત સદંતર ખોટી છે અને એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. તમને લાગે કે આ વાત સાચી છે, વધુ લોકો સુધી આ શેર કરવી જોઈએ, તો આ વિડીયોને થોડોક શેર કરી દેજો અને સાચી માહિતી વધુ લોકો સુધી પહોંચાડજો. નેતાઓ અપપ્રચાર કરે, પરંતુ ક્યાંક જો આવી વાત સામે આવે તો અમારા જેવા લોકો, પત્રકારો આ કંઈક આવું રિસર્ચ કરી અને આપના સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન કરે છે. Satyarth Manthanે પણ આવો પ્રયત્ન કર્યો છે. તમને આ વાત સાચી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો શેર કરી દેજો. ફેસબુક ને ઇન્સ્ટા પર અમારી સાથે જોડાઈ જજો, આવા જ વિડીયો તમને મળતા રહેશે. ફરીથી મળીશું અને ફરીથી જતા જતા એટલું જ કહું છું કે આ નેતાઓ ચૂંટણી સમયે આવા અપપ્રચાર કરે ને તો થોડું આપણે પણ સમજી વિચારી અને તેમના નિવેદન પર વિશ્વાસ કરવો. પ્રચારમાં સાચું ખોટું બધું હાલે. મૂળ મુદ્દો એટલો જ છે કે આપણે મત દેવા જઈએ એ પહેલા સાચું તપાસીને જઈએ અને કોઈ વ્યક્તિ કોઈ બોલી જાય ને તો એના તથ્ય આપણે જાતે તપાસતા થઈએ. ચલો, ફરીથી મળીશું આવા જ એક વિડીયો સાથે. આવજો, નમસ્કાર.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર.